ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગ્યા છે 9, તો ડાયરેક્ટ નોકરીથી ખેતરમાં આવી ગયા હતા. ખેતરમાંથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો ખેતરમાં ચાર ભરાઈ જાય એટલે આપણે ગાડીમાં ભરી દઈએ. જોઈ લો ગાડી, તો ગાડીમાં ભરી અને લઈ જઈએ ઘરે. કશું ચરવા નહીં તો ડૂબો ચરી પોઈન્ટ પર. જોઈ લો, એક પા ચરાવી, રોજ ચરાવતા હોય. કશું ચરવા નહીં તો એ ચરાવી. બધું ખાલી કરી દીધું હ, જોઈ લો. અને હવે પોટકો બંધાઈ જઈએ એટલે ગાડીમાં ભરીને કે લઈ જઈએ. શેતનથી ઘેર આવી અને ચાર ઉતારી દીધી. ચાર ઉતારીને ગાડી સાફ કરી દીધી. સાફ કરીને ધોઈ નાખી. તો હવે બીજું જે કોમ હોય કોમ પતાવી ગઈ, બરોબર. જય માતાજી. અમે ગયા હતા દ્વારકા. દ્વારકાથી નવી નવી વસ્તુ લાવ્યા હતા, તમને બતાવીએ, જોઈ લો. એ કાળો પથ્થર, કાચ જેવો પથ્થર, વ્હાઈટ, અને શંખ જોઈ લો. આ શિખરનો શું કહેવાય કમેન્ટ કરજો, ખબર પડતી હોય તમને. આ બધા શંખ છે, જોઈ લો. આ બધા શંખ છે, નીચે કોડીઓ છે. આ રીતની ને કોડીઓ છે અને આ મોટો શંખ છે. તો પેલું વસ્તુ આ શું છે એ કમેન્ટમાં જણાવજો તમે. જય માતાજી. નહીં ધોઈને ધાબા પર આવતા રહ્યા તો વાગ્યા છે 11 ને ખાવાનું થાય એટલે ટોકો પડે એટલે નેચે ખાવા જઈએ. ધાબા પર કિશુભા આવી ગયા છે. સી લુગડા નહીં પહેર્યા, બુશર્ટ નહીં પહેર્યું, જોઈ લો. શું રમે કિશુ? હા, શું રમે તું? હા, જયવીરભાઈ ધાબા પર આવી ગયા છે, નહીં ધોઈ, બુશર્ટ નહીં પહેર્યું એમને. જયવીર કિશુબેને બુશર્ટ નહીં પહેર્યા અને ધાબા પર રમવા આવ્યા છે. તો હવે જાહી બુશર્ટ પહેરવા નેચે, બરોબર. અને કિશુભાઈ, આ કિશુભા મસ્તી કરી લ્યા.
હોય તો ખવડાવજે.
આપણે હેડે હવે બરફ ખાવા બજાર અને આ ભાઈ હંગાત હેડે હ. ચેટલા વાળો બરફ આપણને ખવડાવે હ એ આગળ જઈને જોઈએ, બરોબર. તો હવે બરફની લારીએ જઈને કેમેરો સ્ટાર્ટ કરીએ. તો આપણે લારીએ આવતા રહ્યા બરફની અને ભાઈ ઓર્ડર આલે હ. તો કેટલાનો ઓર્ડર આલે હ? ચિયો ઓર્ડર આલી તું? હા, કેટલાનો ઓર્ડર આલી કે તો ખરા?
જોજા ભાઈ. હા, શું કે?
ચક્કર આવે.
બરફ ખાવાથી ચક્કર ના આવે. કેટલાનો ડર આવે? કેમ કેટલાનો આવે? બોલે ડર છે વગર.
બસ કેમ બનાવું?
હા.
શું કરવાનું છે?
છે હાલો હાલ દે ઓર્ડર છે.
હાલ ને કદાચ જે ખાવા.
આપણે ગોળો લઈ લીધો બરફનો અને પછી ખાવાનું ચાલુ કરી દીધું હ. અને હવે હું એ ખાવાનું ચાલુ કરી દઉં, બરોબર ને?
મજબૂત બુડા ખાલી ખા તો ખરી.
હા, ખાવાનો છે.
હાય ગાઈસ, હમ બરો.
બરફ ખાઈ અને અમે ગાડીમાં આવતા રહ્યા. જોઈ લો, આ ભાઈ આવતો રહ્યો અને બરફ હતો એક નંબર હો ભાઈ, મજા આવી.
મજા જઈ ભાઈ.
પૈસા વસૂલ થઈ ગયા હો.
કોઈ દાડો આવો આ બાજુ રાતે મહેસાણામાં અવસર
મહેસાણામાં તો મહાલક્ષ્મીએ બરફનો ગોળો ખાઓ, બરાબર.
ખાઓ
તો હવે જઈએ નોકરી ઉપર, બરાબર.
કે.
તો વાગ્યા છે 2:30 અને હવે આપણે આરામ કરીએ ઘડીક અને પછી જાગી જઈએ અને સવારે કેમેરો સ્ટાર્ટ કરશું, બરોબર. વાગ્યા 8 અને હવે આપણે હેડ્યા ઘરે નોકરીથી. તો આટલા આપણા વ્લોગનો એન્ડ આપીએ છીએ અને વ્લોગ બની હમણાં ટૂંકા, થોડુંક કોમ વધારે હોય એટલે. તો તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.